ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પેટી જાડેજા ઉપર જે પાસાના કાયદા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે તાત્કાલિક છોડવામાં આવે તેવી માંગ સાથે આજરોજ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને પીટી ઉપર કિન્નાખોરીનો મામલો હોય તેવું લાગી રહ્યું છે

આજે એકતા અખંડિતતા ને લઈ અને જે પીટી જાડેજા સાહેબ ને જે અન્યાય થયો છે એ અન્યાય દૂર કરવા માટે મામલતદાર સમાજે તો બલિદાન આપ્યા છે એનો ઇતિહાસ કઈક જે પીટી જાડેજા સાહેબ ને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે એને લઈ ગયા એ પીટી જાડેજા સાહેબ ને નથી લઈ ગયા રાજપૂત સમાજ ને કલકરૂપ આ કિસ્સો રાજપૂત સમાજ ની અને લાગણી છે કારણ કે આત્મ સન્માન કે ગૌરવ ગાતા આત્મ સન્માન ગૌરવ ગાતા જીને રાજપૂત સમાજ કે દિલ પર લીખી હે ઓ પીટી જાડેજા સાહેબ ઓ

અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે એ એ જોઈને સરકારને પણ કંઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન દેવાવાળો સમાજ છે એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું અને આ જ્યાંથી અસ્મિતા આંદોલનનું આ હાયલું છે ત્યાંથી જ અમને લોકો જે જે આનાયરે જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોતીને આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે તો આના માટે કઈક સરકાર વિચારે અને અમારે પાછો રોડ ઉપર ન આવું આવવું પડે તેનો વિચાર કરી અને અમને ન્યાય આપે જય ભારત માતા કી જય હું જયદેવシવાડા ગતેતર આજ રોજ મામલદાર કચેરીએ અમે આવેદન પત્ર આપ્યું છે એક પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય યુવા અખિલ ગુજરાત યુવા પ્રમુખ એવા પીટી જાડેજા સાહેબને જ્યારે નહીં જેવી બાબતની અંદર પાસાના કાયદા લગાડી અને અચાનક એની ધરપકડ કરી છે ત્યારે આજે અમારા તમામ ગુજરાતના છત્રી સમાજને એક કલંકિત થાય એવું આ સરકારે એવું વર્તન કર્યું છે જ્યારે જ્યારે અમારા ઘણા બધા સમાજના ઘણા આગેવાનો એને પણ આવી રીતે ફસાવવામાં આવ્યા છે ત્યારે હવે અમારો અંત આવી ગયો છે કે છત્રી સમાજ માટે કેમ આવો અન્યાય થાય છે બીજા પણ ઘણા બધા ગુના છે ઘણા બધા ગુનાની અંદર સંડોવાયેલા છે પણ એને આવી રીતે તાત્કાલિક ધોરણે પાસાના કાગરિયા ક્યારેય કરેલા નથી તો પીટી જાડેજા સાહેબ અમારા સમાજનો એક ગૌરવ છે સમાજની અંદર એક એનો ભોગ છે સમાજની અંદર એક દાતા તરીકે ભામાસા તરીકે અમારા સમાજનો એક સારું એવું કાર્ય કરે છે અને હર સમાજની અંદર જ્યારે આ આવે ત્યારે પીટી જાડેજા મોખરે હોય છે એટલે એમનું આજે અમને એવું લાગે છે કે કાંઈક સરકારને એવું લાગે છે કે આ સમાજનો આગેવાન છે તો આને પાછો પાડવો અને આને ઇજ્જત ઉપર હાથ નાખો તો એ પીટી જાડેજાની ઇજ્જત ઉપર હાથ નથી નાખ્યો સમસ્ત ગુજરાતના રાજપૂત સમાજમાંથી આ એક એને આબરૂ ઉપર હાથ નાખેલો છે એટલે અમને આજે એવો અમારા આખા ઉપલેટા રાજપૂત સમાજ તમામ પાંખું એટલે તમામ જ્ઞાતિ પણ અમારી સાથે છે એવી રીતે અમે આજે આવેદનપત્ર આપી અને પીટી જાડેજાને ન્યાય મળે તાત્કાલિક ધોરણે ન્યાય મળે એવું અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને સમસ્ત ક્ષત્રિ સમાજ આ રોષે છે આથી વિશેષ કદાચ નહીં ન્યાય નહીં આપે તો અમે રોડ પર ઉતરી અને ગાંધી ચીમકી દ્વારા અમે આંદોલન પરી કરશું એવી પણ અમારી તાકાત છે અને કરી શકું